અમરેલીની પાટીદાર દીકરી Payal Gotiનું જાહેરમાં સરઘસ કાઢવાનો મામલો હવે ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. બીજી તરફ ગુજરાત વિધાનસભા ચાલુ છે, તેમાં પણ આ પ્રશ્ન ગુંજ્યો છે. આ મામલે DGP Vikas sahay તપાસનો આદેશ તો આપી દીધો, પણ પછી ખબર નહીં નિર્લિપ્ત રાયના રિપોર્ટ પછી ફાઇલ ત્યાં જ અટકી ગઈ છે. કદાચ હવે તેની ઉપર મંત્રોચ્ચાર થતો હશે અને પ્રયાગરાજથી આવેલું પાણી છાંટી આ ફાઇલને પવિત્ર કરવાની પ્રક્રિયા ચાલી રહી હશે. પણ હમણાં સમાચાર એવા મળી રહ્યા છે, અમરેલી પોલીસમાં આ ઘટનાને લઈને મોટા ફેરફાર થવાના એંધાણ મળી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. અત્યારે મહાકુંભ ચાલી રહ્યો છે અને મહાકુંભમાં અડધા ભારતે સ્નાન કરી લીધું છે, એટલે એવું કહી શકાય કે અત્યારે અડધું ભારત પવિત્ર થઈ ચૂક્યું છે, અડધા ભારતના પાપ ધોવાઈ ચૂક્યા છે. અનેક નામી અનામી લોકો, અનેક વીઆઈપીઓ આ કુંભમાં જઈને પવિત્ર થઈ ગયા છે અને કદાચ આ પવિત્ર પાણી પોતાની સાથે લઈને આવ્યા હશે અને આ પવિત્ર પાણી અત્યારે ડીજીપી ઓફિસમાં છાંટી ત્યાં રહેલી ફાઇલોને પવિત્ર કરવાનું કામ ચાલી રહ્યું હશે. Payal Gotiને ન્યાય નહીં મળતા અને નિર્લિપ્ત રાયે આપેલા રિપોર્ટ ઉપર કાર્યવાહી નહીં થતા મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. ભાવનગરમાં ક્રાઇમ કોન્ફરન્સ કરવા પહોંચેલા DGP Vikas sahay તો પત્રકારોને ત્યાં સુધી કહી દીધું કે હજી મારા સુધી ફાઇલ આવી જ નથી. અમને એવું લાગે છે કે સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ સાયકલ ઉપર અમરેલીથી ફાઇલ લઈને નીકળ્યા હશે, એટલે કદાચ ડીજીપી ઓફિસ સુધી પહોંચતા આ સાયકલને વિલંબ થાય એવું પણ હોય. કદાચ ફાઇલ પહોંચી પણ ગઈ હશે, પણ પ્રયાગરાજથી જે પવિત્ર પાણી આવ્યું છે તે છાંટી આ ફાઇલને ને ફાઇલમાં જેમની વિરુદ્ધ કાર્યવાહી કરવાની છે તેવા અધિકારીઓને પવિત્ર કરવાની કાર્યવાહી ચાલતી હશે, એટલે આ વિશે અત્યાર સુધી ડીજીપી ઓફિસે કોઈ નિર્ણય લીધો નથી. ગુજરાતની સર્વોપરી સંસ્થા એટલે કે ગુજરાત વિધાનસભામાં પણ આ મામલો ઉઠ્યો. વિરોધ પક્ષે જાણવાનો પ્રયત્ન કર્યો કે ખરેખર આ મામલે શું થયું છે, પણ સરકાર મૌન છે. આ મામલે સૌથી વધુ કોઈને રસ હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને છે, કારણ કે આખો મામલો તો અમરેલીમાં રાજકીય હિસાબ પતાવવા માટે હતો, પણ રાજકીય હિસાબ પત્યો નહીં અને મામલો ફંટાઈ ગયો છે.
મામલો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો છે. હજી DGP Vikas sahay કોઈ નિર્ણય લીધો નથી, પણ અમરેલી રેન્જના આઈજીપી ગૌતમ પરમારે અમરેલીમાં એક મિટિંગ લીધી હોવાના સમાચાર છે. આઈજીપી ગૌતમ પરમાર અને અમરેલીના એસપી સંજય ખરાતે એક મિટિંગ લીધી અને તેમાં અમરેલી એલસીબીની સાફ સફાઈ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે અધિકારીઓ આ માટે જવાબદાર હતા, જે કર્મચારીઓ આ માટે જવાબદાર હતા, તેમની સફાઈ કરી આખી એલસીબીની લોકલ ક્રાઇમ બ્રાન્ચને બદલી નાખવાનો નિર્ણય લીધો હોવાનો ના સમાચાર છે. જો કે હજી સુધી સત્તાવાર રીતે આ અંગે કોઈ જાહેરાત થઈ નથી, પણ અમારા સૂત્રો એવું કહે છે બહુ જલ્દી અમરેલી એલસીબીમાં ફેરબદલ થશે અને આખી એલસીબી બદલી નવી એલસીબી મૂકી દેવામાં આવશે. પણ સવાલ અહીંયા એવો છે કે નવા એલસીબીના અધિકારીઓ એટલું ધ્યાન રાખવાની જરૂર છે કે આ રાજનેતા કોઈનો થતો નથી અને થવાનો નથી. એટલે જ્યારે જ્યારે તમને આ રાજનેતા ખોટા નિર્ણય કરવાનો આદેશ આપે ત્યારે તમારા આત્માને જગાડી રાખજો. તમે એવું માનતા હો કે ભારતીય જનતા પાર્ટી અમર છે અને આ ધારાસભ્ય પણ અમર છે, તો તમારી ભૂલ છે, કારણ કે આવી જ ભૂલો કોંગ્રેસના શાસનમાં અધિકારીઓ કરતા હતા. તે માનતા હતા કે કોંગ્રેસનું શાસન કોઈ દિવસ ખતમ થવાનું નથી. કુદરતનો નિયમ છે, જે ઉપર જાય છે તે નીચે આવે છે, પણ નીચે ક્યારે આવે છે તેની ખબર પડતી નથી. એટલે દરેકે પોતાની મર્યાદામાં રહેવાનું છે અને એટલા માટે, કારણ કે જવાબ અહીંયા નહીં પણ ઉપર આપવાનો છે. તો અમરેલી એલસીબીમાં ફેરબદલ થાય ત્યારે અમે તમને ફરી આ સમાચાર કહીશું કે શું થયો છે ફેરબદલ. અમે ત્યારે પણ તમને ફરી સમાચાર આપીશું જ્યારે ડીજીપી ઓફિસનો આત્મા જાગે અને પેલી ફાઇલ ફરી સજીવન થાય ત્યારે અમે તમને ફરી સમાચાર આપીશું. અમે ફરી સમાચાર ત્યારે આપીશું કે ખરેખર ફાઇલમાંથી ઊંટ નીકળે છે કે બિલાડું નીકળે છે કે પછી ફાઇલ ફાઇલ બની જાય છે. તો આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો, આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.